તો મોરબીમાં નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું. ત્યારે પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં 18 સ્થળે હાથ ધરાયું ચેકિંગ. ત્યારે 2 DySP, 14 PI અને 27 PSI સહિત 16 પોલીસ કર્મીઓ તૈનાત કરાયા. ત્યારે પોલીસે નશાની હાલતમાં ડ્રાઈવ કરતા નબીરાઓને પણ ઝડપી પાડ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય મોરબીથી. ત્યારે મોરબીમાં નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં 18 સ્થળે હાથ ધરાયું હતું ચેકિંગ. ત્યારે 2 DySP, 14 PI ઉપરાંત 27 PSI સહિત 600 પોલીસ કર્મીઓ તૈનાત કરાયા હતા. ત્યારે પોલીસે નશાની હાલતમાં ડ્રાઈવ કરતા નબીરાઓને પણ ઝડપી પાડ્યા હતા. તો મહત્વના સમાચાર મોરબીથી. ત્યારે મોરબીમાં નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસ પણ એલર્ટ મોડમાં જોવા મળી. ત્યારે પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારે પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં 18 સ્થળે હાથ ધરાયું હતું ચેકિંગ. ત્યારે 2 DySP, 14 PI, 27 PSI સહિત 600 પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે નશાની હાલતમાં ડ્રાઈવ કરતા નબીરાઓને ઝડપી પાડ્યા હતા.